નમસ્કાર બધાને. આજના સમયનો મોટો પ્રશ્ન છે કે લોકો ખૂબ જ વિચારે છે, તેથી ચિંતા, ક્રોધ, ઈર્ષ્યા આ બધું વધી રહ્યું છે. પણ વધારે વિચારવાની જરૂર નથી, સાચું વિચારવાની જરૂર છે. તો લોકોને બધી બાબતમાં overthinking વધી ગયું છે. તેનું કારણ આજે ઇન્ફોર્મેશન વધી ગઈ છે. ઓવર ઇન્ફોર્મેશનને કારણે ગરીબ લોકો વિચારે છે બધા કેટલા પૈસાદાર છે, પૈસાદાર વિચારે છે ટોપ ટેન પૈસાદારમાં કોના નામ છે, મધ્યમ વર્ગના વિચારે છે વધારે પૈસાદાર કેમ થવાય. આ બધી માહિતી ઇન્ટરનેટ ને ફોનના માધ્યમથી લોકો સતત નવી નવી જાણકારીમાં લાખો વીડિયો અપડેટ્સ આવ્યા કરે છે ને લોકો તેના વિચારોમાં ગૂંચવાયા કરે છે. પહેલાના સમયમાં લોકો પાસે થોડીક જ માહિતી હતી. ટીવી, સમાચાર પત્ર, રેડિયો, આમાં લિમિટેડ ઇન્ફોર્મેશન હતી, તેથી લોકોમાં આટલી બધી ઈચ્છાઓ થતી નહીં. એક નાની એવી વસ્તુ લેવી હોય તો ઘણા બધા ઓપ્શન છે. દાખલા તરીકે એક જોડી કપડાં પસંદ કરી લઈ લેતા. તેની જગ્યાએ અત્યારે અઢળક વેરાયટીઓ, ઓફર, જોઈએ તેવા કાપડ, કલર વગેરે અઢળક વેરાયટીઓ ઓનલાઈન છે. તો કપડાં લે તે પહેલા કેટલાય વિચાર માત્ર એક જોડી કપડાં માટે કરે છે. તો વિચારો, ઘરની બધી સુખ સગવડ વિશે કેટલું વિચારતા હશે. કપડાં તો આજે લઈશું તો અમુક સમય પછી યાદ પણ નહીં હોય કે આ કપડાં મારી પાસે હતા. તેના માટે વર્તમાનમાં કેટલી એનર્જી અને સમય બગાડીએ છીએ. બીજું કે લોકોને આ સ્ટેટસ પોસ્ટમાં લોકો કેવું કેવું વિચારશે એના માટે જીવનનો મોટા ભાગનો સમય ખર્ચી નાખે છે. લોકો શું કહેશે, તો જેનો જેવો દ્રષ્ટિકોણ હશે તેવું કહેશે. લોકોને દેખાડવા નથી અવતાર મળ્યો, આપણને અનુકૂળ લાગે એવું જીવવાનું હોય. પણ લોકો વખાણે એટલે જ શરીરને સજાવવું, લોકો વાતો કરે એટલે જરૂરિયાત ન હોવા છતાં ઘર સજાવ્યા કરવું, લોકોના વખાણ સાંભળવા માટે ખર્ચાઓ કરી શરીરમાં લોપડ ચોપડ કરાવવી, આ કેટલા અંશે યોગ્ય છે? બીજું કે લોકો સતત વિચારોમાં રહે છે કે પેલા મારા ફ્રેન્ડ્સ કેવું જીવે છે, મારે જ કેમ આવું? પેલા ગાડી બંગલામાં ફરે છે, મારે કેમ નથી? પણ કદાચ એવું પણ બને કે તે ગાડી બંગલાના જ ફોટા મૂકતા હોય, તેના ઘરમાં જે પ્રોબ્લેમ ચાલતી હોય તેના ફોટા ના મૂકે કોઈ. અને પછી અચાનક નાની ઉંમરમાં આત્મહત્યા કરતા હોય છે. જોકે હકીકતમાં તો આત્મહત્યા કહેવાય નહીં, કારણ કે આત્માની હત્યા ના હોય, એ તો અમર છે, પણ શરીર છોડીને જતા હોય છે.
લગ્નની બધી વિધિઓમાં દેખાડા માટે જોરશોરથી કરતા હોય છે તૈયારીઓ, અને બે વર્ષમાં તો ડિવોર્સ પણ થઈ લઈ લે છે. એટલે લોકોને જોઈ વિચારે ન ચડી જવું. આ દુનિયાનો નિયમ છે, દેખાય છે કંઈક અને હોય છે બીજું કંઈક. અને લોકો આજે મનને તો આરામ આપતા જ નથી. બધી સુખ સુવિધા વધતા શરીરને તો આરામ મળે છે, પણ મનને આરામ નથી મળતો. નવરા પડીએ એટલે આ ફોનમાં કંઈ ને કંઈ જોયા કરીએ છીએ અને તેના વિશે વિચાર્યા કરીએ છીએ. તો વધારે પડતું વિચારીએ છીએ તેનાથી કેમ છુટકારો મેળવવો? તો કે સૌથી પહેલા તો વિચારવું કોને કહેવાય અને વધારે પડતું વિચારવું કોને કહેવાય તે સમજવું જોઈએ. એકને એક વાત જ ઘડીએ ઘડીએ વિચારીએ, આમ થતું હોય તો સારું, તેમ થયું હોત તો વધારે ઠીક રહ્યું હોત, એમ વારંવાર વિચારો બદલાયા જ કરે ત્યારે સમજી લેવું કે આ વધારે વિચારવાની ટેવ કહેવાય અને overthinking કહેવાય છે. તેમાંથી નીકળવા માટે મનને પૂછી જોવું કે હું આગળ વધવા વિચારું કે ખોટી ટેવ પડી ગઈ છે, તમને આપોઆપ ખબર પડી જશે. તેના કરતા એક નોંધ પોથી રાખવી પણ યોગ્ય છે. આ પણ એક સારો ઓપ્શન છે. સાંજે સૂતા પહેલા લખવું કે મેં આજે શું કર્યું, કામમાં દિવસ પસાર કર્યો, ખોટા વિચારો કેટલા કર્યા, સાચું શું વિચાર્યું. આવું થોડા દિવસ કરશો તો આપોઆપ ખબર પડશે કે શું યોગ્ય છે અને શું અયોગ્ય છે. ગાંધીજી પોતે આવી ડાયરી રાખતા અને તેમાં લખી લખી વિચારો અને કામમાં સુધારો લાવતા હતા. તો આ પ્રયોગ પણ સારો છે. વધારે પડતું જે આપણને વિચારીએ છીએ એમાં કાં તો ભૂતકાળ વિશે વિચારતા હોઈએ છીએ અને કાં તો ભવિષ્યમાં આમ તો કેમ કર્યું, આમ ન કર્યું હોત તો હું ક્યાંય પહોંચી ગયો હોત, ભવિષ્યના પ્લાન કર્યા હોય છે તેના વિશે જ વિચાર્યા કરે છે. આમ કરું તો એટલું ભેગું થઈ જાય, તેમ કરું તો મારે લોકો વાહ વાહ કરશે. પણ વર્તમાનમાં જીવવાનું ભૂલાઈ જાય છે અને ભૂતકાળ ભૂલવા માટે હોય છે. અને કાલે શું થશે કે રામ ભગવાન હતા તો તેમને એમ હતું કે કાલે રાજ્યાભિષેક થશે અને કાલે ચૌદ વર્ષનો વનવાસ મળ્યો હતો, એટલે કાલે શું થશે તેના વિશે વધારે પડતું વિચારવાથી મેન્ટલ હેલ્થ ખરાબ થાય છે. એ વિચારવા જેવી વાત છે. તેના કરતા દિવસમાં બે ટાઈમ પ્રાણાયામ કરો, જેથી મન શાંત થતું જશે. મનને શાંત અને શરીરને સ્વસ્થ રાખવા માટે પ્રાણાયામ એ રામબાણ ઇલાજ છે. અને બીજું કે પ્રકૃતિને માણો, પક્ષીઓ, પ્રાણીઓ સાથે સમય વિતાવો. આના પરથી એક વાત યાદ યાદ આવે છે કે એક વ્યક્તિ જેણે ખૂબ પૈસા કમાણા, બધી સુખ સુવિધા કરી અને પછી અંતે મૃત્યુ પામ્યો, ત્યારે ભગવાનને કહ્યું, ભગવાને તેને પૂછ્યું, તારે શું જોઈએ છે? તો પેલો માણસ કહે, મારે તો સ્વર્ગમાં જવું છે. તો ભગવાન કહે, તું સ્વર્ગમાંથી તો આવ્યો, ત્યાં પૃથ્વી પર કેવા સુંદર પ્રકૃતિ છે, કેવા ઝરણા, પશુ પક્ષીઓ, સુંદર કલરવ, નદી, સમુદ્ર, આબોહવા, સુંદર પતંગિયાઓ, આ બધું પૃથ્વી પર છે. પણ તું ત્યાં ભેગું કરવા ગયો હતો કે થોડો સમય પ્રકૃતિ સાથે રહી માણવો જોઈએ. તેથી જ આ પ્રકૃતિના સૌંદર્યને માણવું એ પણ મન સાથે સારું જ છે. બીજું કે વધારે પડતું વિચારીએ ત્યારે તમે નોટ કરજો કે નેગેટિવ થોટ્સ વધારે આવે છે અને નેગેટિવની ગતિ અતિ ઝડપી હોય છે, તેથી જ વધારે વિચાર આવે છે. પણ બને તેટલું પોઝિટિવ વિચારવાનું શરૂ કરશો એટલે આપોઆપ વિચારો ઓછા થઈ જશે, વિચારોની ગતિ ઓછી થઈ જશે અને મન શાંત રહેવા માંડશે. તેથી મનને પ્રોત્સાહિત કરવું. આ ઘણા શબ્દો છે તેના માટે, દાખલા તરીકે હું શાંત છું, હું નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી છું, હું જે કંઈ કરું છું તે કુદરત મારી પાસે કરાવે છે, હું તો નિમિત્ત માત્ર છું. આવી બધી બાબતમાં આભાર માનવો જોઈએ કુદરતનો, પ્રકૃતિનો, તમને જે મદદરૂપ થાય તે બધાનો. પણ મનને આ બધી વસ્તુ પણ મનને શાંત બનાવે છે. અને ઈચ્છા માત્ર અવિદ્યા, આ તો મૂળ વાત છે. વધારે પડતી ઈચ્છા રાખવાથી લોકો દુઃખી થતા હોય છે. તેથી જ ગૌતમ બુદ્ધને કોઈએ પૂછ્યું કે દુનિયામાં સૌથી વધારે દુઃખી કરનાર કોણ? તો ભગવાન બુદ્ધે કહ્યું, ઈચ્છા. તેથી ઈચ્છાઓ ઓછી રાખવી તો જીવન જીવવાની મજા આવશે. નકરી ઈચ્છાઓ ઓછી, આ લઈ લીધું હવે આ કરશું, આમ કરી લીધું હવે આ કરીશું, તો એમ કરતા કરતા જીવનમાં કોઈ દી શાંતિ નહીં મળે. એટલે ઈચ્છા તો મેઇન છે. જેટલી ઈચ્છા રાખતા જશો એટલા દુઃખી થતા જશો. અને થોડો સમય મોબાઈલથી દૂર રહો. અમુક નિયમ બનાવી રાખો કે સવારમાં ઉઠીને બે કલાક અને સાંજે સુવાની વાર હોય ત્યારે બે કલાક ફોનમાં હાથ લેવો જ નહીં. ફોનમાં વાત નહીં કરવાની. જરૂરિયાત હોય, કોઈને બહુ જરૂરી વાત હોય તો ફોન આવશે, બાકી ફોન ન લેવો. સવારના બે કલાક ને સાંજના બે કલાક, ત્યારે મન ખૂબ શાંત હોય. તેને શાંત પાડવાની આ સારામાં સારી રીત છે. એટલે આ એક નિયમ હશે તો પણ ઘણો ફાયદો થશે. થોડા દિવસ કરી જોજો, ફોન જોવાની ઉત્સુકતા ઓછી થતી જશે. લોકોને જરૂરી કામ હશે તો ફોન તો કરશે જ, એટલે કામ વગર મોબાઈલ પણ હાથમાં લેવો નહીં અને ડેટા તો હંમેશા કામ વગર ઓફ જ રાખવો. કારણ કે નહીતર એવું થઈ જાય છે કે ડેટા બંધ હોય છતાં મનમાં ટીક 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 સતત ચાલ્યા કરે. એના કરતા એક ટેવ વિકસાવવી સારી છે કે કામ વગર ડેટા પણ બંધ રાખવો.
તેથી થોડો સમય શરીરને થકાવે તેવી કસરત પણ કરો અને ફોનથી થોડા દૂર રહો. આ બે ટેવ પાડશો તો પણ ઘણો સુધારો થશે. સ્ક્રીન ટાઈમ ઓછો રાખો. જેટલો તમારો સ્ક્રીન ટાઈમ વધારશો એટલી ઉત્સુકતા વધ્યા કરશે. અને બની શકે તો તમને સારા સારા મેસેજ, સારા સુવિચારો સાંભળવાનું રાખો કે કામ કરતા જાઓ અને અહીંયા મોબાઈલ શરૂ હોય તો સ્ક્રીનની સામે સતત તમે એક્ટિવ નહીં રહો અને તમને મનને પણ શાંત સાંભળવાનું છે મળી રહેશે. ઓવર થિંકિંગ એ એક ટેવ છે જે આપણે પાડી છે, તે કાંઈ આપણો મૂળ સંસ્કાર નથી. તેથી ટેવ તો સુધારી જ શકાય અને તેની જગ્યાએ સારા પુસ્તકોનું વાંચન પણ મેડિટેશનનું કામ કરે છે. એવી ટેવ પાડી મન સાથે મૈત્રી કરી શકાય છે. ઘણી સમસ્યાઓ તો એવી હોય છે કે તેને વિચારી વિચારીને સમસ્યા બનાવી દીધી હોય છે, તે સમસ્યા હોતી જ નથી. વધારે પડતું વિચારવાથી જ સમસ્યા
ગઈ હોય છે. તો આવા અમુક નિયમને તમે તમારા જીવનમાં ઉતારશો તો ચોક્કસ તમને ફાયદો થશે. આભાર, ધન્યવાદ.